નમસ્કાર મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલમાં હું Ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે છે એક છે એ અહીંયા પ્રગતિશીલ ખેડૂત છે, જેણે અત્યારે અહીંયા ધાણાનું અને ઓલી બાજુ છે એણે અહીંયા ચણાનું વાવેતર એણે કરેલું છે. તો ખેડૂત, તમારું આખું પૂરું સરનામું અને એક તમારો મોબાઈલ નંબર મારા દર્શક મિત્રોને આપો.
કાળુભાઈ કરશનભાઈ કુંભાણી,
હા, ગામ તમારું?
હરિપુરા,
તાલુકો, જિલ્લો?
અમરેલી.
અને એક તમારો મોબાઈલ નંબર અમારા દર્શક મિત્રોને આપો.
99798 88 01898.
હા હા, 88 01898. આ જે છે મિત્રો એ આ કાળુભાઈનો મોબાઈલ નંબર છે. તો હા કાળુભાઈ, આ જે ધાણા છે, હા તમે આનું વાવેતર કર્યું હોય તમારે કેટલા દિવસ થયા?
લગભગ દોઢેક મહિનો થયો છે.
દોઢ મહિનો થયો. હા, તો દર્શક મિત્રો, આ જે ધાણા છે એ અહીંયા અત્યારે દોઢ મહિનાના છે. હા કાળુભાઈ, આ જે ધાણા જે છે આ ધાણાનું તમારે બિયારણ કયું છે?
સ્વાતિ,
હમ સ્વાતિ નામનું બિયારણ જે છે એ અહીંયા કાળુભાઈ જે છે એ અહીંયા વાવેતર જે છે એ અહીંયા કરેલું છે મિત્રો.
સ્વાતિનું
હા, તો કાળુભાઈ, આમાં કાંઈ તમે દવા તમે આમાં કેટલી વાર તમે છાંટેલી છે?
દવા જ નહીં સાથે.
દવા તમે જે છાંટી જ નથી. અને અહીંયા તમે આમાં ધાણા તમે જ્યારે વાવ્યા ત્યારે આમાં કોઈ ખાતર કાંઈ ડીએપી બેઠેલી આમાં તમે નાખેલું છે અને કાંઈ ઉપરથી કાંઈ છંટકાવ કરેલો?
ડીએપી બેઠેલી, તે એક થેલી ઉરિયા.
યુરિયા એક થેલી એ આ કાળુભાઈ ઉપરથી એને છંટકાવ કરેલો છે. અને અહીંયા કાળુભાઈ, આમાં તમે પાણી તમે કેટલા દિવસે આપો છો?
પાણીને કાંઈ નક્કી નથી, વરસાદ થયો તે બે પણ પાયા હતા, પછી તો 15 દિન જ પાયા, ઉગી ગયા હતા ત્યાં.
હા, એવું છે એટલે. અને તો કાળુભાઈ, આમાં તમારે કાંઈ ખડનો કાંઈ પ્રશ્ન કાંઈ રહેલો કે નહીં?
ખડ હતું બહુ,
ખડ હતું એમ ને?
પછી ઓલા આવડા પાંદડાવાળા ખડની દવા મારી દીધી ને ઓલું ઉપાડી નાખ્યું, આ ઉપાડી નાખ્યું.
અચ્છા, આ ખડ જે છે આ ધાણામાં જે છે અહીંયા હતું મિત્રો, શીલ.
શીલ શીલ એ ઉપાડે, જો આ ઉપાડે મજૂર.
હા,
અને ઓલા ખડની દવા મારી દીધી, કાળિયા ખડની, ખારીયુની.
એવું છે એમ ને? હા, તો હવે કાળુભાઈ, તમે જે ઓલી બાજુ ચણા જે તમે અહીંયા ઉગાડેલ છે તો એ ચણાની માહિતી અમારે જોઈએ છે, તો એ અમારા દર્શક મિત્રોને તમે આપો. આ કાળુભાઈને જે છે એ અહીંયા મિત્રો કૂવો પણ છે અને આ કાળુભાઈને દાર પણ છે મિત્રો. અને જે અહીંયા કૂવો છે એ તો એમનેમ છે, કૂવામાં પણ પાણી છે, કૂવામાં પણ પાણી છે મિત્રો. તો હવે આપણે અહીંયા જે છે એ ચણાનું વાવેતર કરેલું છે કાળુભાઈ, તો આપણે તેની સંપૂર્ણ માહિતી કાળુભાઈ પાસેથી લેવાના છીએ.
તો કાળુભાઈ, તમે અહીંયા જે છે અહીંયા તમે ચણાનું વાવેતર તમે કરેલું છે, તો આ તમે એને કેટલા દિવસથી અહીંયા તમે ચણાનું વાવેતર અહીં કરેલું છે?
આપણે ઓલો વરસાદ હતો ને તે 8 દીએ.
એમને એની એક્ઝેક્ટ તારીખ?
એમ તારીખની નો મને ખબર હોય.
સવેરનું માવઠું હતું એટલે 30 ટુકડો થયો હોય.
અરે તીકોડે 8 દીએ,
30 તારીખ.
8 દી તો સવે.
ત્રીજી ચોથી તારીખે.
હા, તે ચોથી તારીખે થયું હોય.
કયા મહિનાની?
11મા મહિને.
11મા મહિનાની 3જીથી 4થી તારીખે આ કાળુભાઈ જે છે ચણાનું વાવેતર એને કરેલું છે મિત્રો. તો આ ચણાનું જે છે બિયારણ કેવું છે અહીંયા કાળુભાઈ?
બિયારણ તો સાલું પોરનું હતું, એનું વાવી દીધું છે ઘરનું.
ઘરનું ઘરનું.
ઘરનું બિયારણ જે છે એ અહીંયા કાળુભાઈએ મિત્રો અહીંયા ઉગાડેલ છે. જે તમે જોઈ શકો છો કે અહીંયા ચણા છે. આ ચણા એ તમારે કેટલા વીઘામાં છે?
2.5 વીઘા હશે ને,
2.5 વીઘામાં જે છે આ કાળુભાઈને ચણા છે મિત્રો. તો કાળુભાઈ, આ ચણામાં તમે કઈ દવા અહીં તમે કઈ મારેલી કે હજી નથી છાંટી આમાં પણ?
હજી નથી સાથે નહીં.
અને કોઈ ખડનો કોઈ પ્રશ્ન કઈ રહેલો?
આમાં જ ખડ, આમાં વાવવામાં સાચી હેલ્યું હતું ને,
હા.
રપટિયા આલ્યા.
પછી રપટિયા ગયા ઘોડા.
અરે ઘોડા હતી તમે આમાં અંદર હાકેલા છે એમ ને? અને આ ચણામાં તમે આમાં તમે પાણી તમે કેટલા દિવસે આપો છો?
પાણી તો મને કાંઈ એક પાયું હજી.
એક પાણ તમે આમાં પાઈ દીધેલું છે.
વરસાદે પણ વાવ્યું હતું ને, ટીકોડા પેલું પાણી છે હજી.
હા હા, એવું છે એમ ને?
ખરા ખરા સણ્યા છે.
હા, અરવિંદભાઈનું કેવું છે કે ભાઈ ખરેખરા છે એમ છે.
એટલે કાળુભાઈ, આ તમે ખોરીઓ હાંક્યું હતું કે ખોરી હાકીને ચીકોડો પાયું? વાહ.
હવે રપટિયા મારીને પાછું હાંકી નાખે એક
ઘોડા મારી અને પાછું પેલા ઘોડા મારવાના.
હા.
ઘોડા મારીને એટલે હરખે થઈ જાય ને, ક્યાંય કૂટાય નહીં.
સરખી થઈ જાય, પછી કૂટે થઈ જાય.
હા, એટલે ખરે ખરા થઈ જાય.
તો કાળુભાઈ, જે તમે અમારા દર્શક મિત્રોને ધાણા વિશે અને ચણા વિશે જે કાંઈ પણ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જો તમે આ અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આભાર. જય જવાન, જય કિસાન.